સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં 38 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જે પૈકીના ત્રણ કાર્યોને બેઠકમાં નામંજૂર કરવાનો નિર્ણય કરાયો હતો. સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં 38 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ગંગાજળિયા તળાવ સફાઈ, પીલ ગાર્ડન સફાઈના કોન્ટ્રાક્ટ તેમજ આતાભાઈ ચોકના જોગર્સ પાર્કમાં કરેલા ખર્ચના કામોને નામંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે ચર્ચાના અંતે 14 વિકાસના કામોને જનભાગીદારીના કામોને મંજૂર કરાયા હતા. તદુપરાંત અધ્યક્ષ સ્થાનેથી ઘરવેરામાં 10% રિબેટ યોજના એપ્રિલ અને મે માસમાં લાગુ કરવી તેમજ ઢોરના ડબ્બાની સફાઈની કામગીરી તથા અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત 22 જાન્યુઆરીથી 25 જાન્યુઆરી દરમિયાન 3 દિવસ અકવાડા લેક અને બોરતળાવ બાલવાટિકામાં વિનામૂલ્યે પ્રવેશ આપવાનો બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો હતો.
થઈ શકે. આપણે ખાલી છાપો માર્યા કે ભાઈ આ રીતના કરવાનું છે અને કલર
ગઈકાલે જ આપણે આખું એનું એ કર્યું.
અમૂલભાઈને કહીએ છે, અમૂલભાઈ પરમારને એમાં
હા, થીમ આપણી થીમ આધારિત જે લોકો આમાં ભાગ લેવા ઈચ્છતા હોય તો આ રીતે આવીને આખું ચિત્ર આપણો આપણે જ આપણો ચિત્ર હોય ને.
જાહેર આમંત્રણ કરી.
એ ઉપરાંત આમ તો બધા સભ્યોશ્રીનું આમંત્રણ આપણે આપેલું જ છે. ક્રાફ્ટ બજાર આપણો ચાલુ.
સ્વૈચ્છિક રીતે તો કરશે જ બધા, પણ આ તો શું છે થોડું ઘણું.
પેલી વાત થઈ ગઈ ભાઈ કટઆઉટ માટે?
અમારે તો જ્વેલ્સની લાઇટિંગ.
રાજુભાઈ રાબડિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ભાવનગર મહાનગરપાલિકા. આજે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં 38 ઠરાવો કાર્યો હતા, જેમાંથી ત્રણ કાર્યો નામંજૂર કરેલ છે. જેની અંદર ભાવનગર આતાભાઈ રોડ ઉપર આવેલ જોગર્સ પાર્કમાં જે ખર્ચો કરેલ તે નામંજૂર કરેલ છે. ગંગાજળિયા તળાવમાં સફાઈ જે કોન્ટ્રાક્ટ આપેલો હતો એ પણ નામંજૂર કરેલ છે અને સરદાર બાગમાં જે સફાઈનો કોન્ટ્રાક્ટ આપેલો હતો એ કામને નામંજૂર કરવામાં આવ્યા છે. બાકીના કામો મંજૂર કરવામાં આવ્યા છે અને ત્રણ અધ્યક્ષસ્થાનેથી કાર્યો લેવામાં આવ્યા હતા. એમાં આગામી વર્ષમાં ઘરવેરા વિભાગમાં જે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા એપ્રિલ મહિનામાં 10% રિબેટ આપવાનું જે છે એ અને 2% ઓનલાઈન એમ કરીને 12% રિબેટ આપવાનું કામ છે અને મે મહિનાની અંદર 5% અને 2% આ કાર્યને મંજૂરી અધ્યક્ષસ્થાનેથી આપી છે. ચિત્રા માર્કેટિંગ યાર્ડ પાસે આપણો જે ઢોર ડબ્બો છે એની અંદર દેખરેખ અને સફાઈ, સાફ સફાઈ માટે થઈને જે કામગીરી સોંપવાની હતી, બાકીના જે ડબ્બાઓ છે એમની કામગીરી સોંપવાની હતી, એ પણ અધ્યક્ષસ્થાનેથી મંજૂર કરવામાં આવ્યું છે. અને બાકી વિકાસલક્ષી કામો ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર 14 કામોને જનભાગીદારીથી જે કરવાના છે એવા જનભાગીદારીની યોજના નીચે 14 કામો અધ્યક્ષસ્થાનેથી મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે પણ સ્ટેન્ડિંગ કમિટીની અંદર સમય મર્યાદાનો મુદ્દો જે હતો એ સમય મર્યાદા માટે થઈને કડકપણે સૂચના આપી છે કે કોઈપણ વિભાગનું સંકલન કરીને જ કામ કરવાનું રહેશે. રોડ થવાનો હોય તો રોડની અંદર પાછળથી ગટરનું કામ થાય કે પાણીની લાઇનનું કામ થાય તો આગામી દિવસોમાં એ બધી વસ્તુઓ ધીમે ધીમે ઓછી થાય એના માટેની કડકપણે સૂચનાઓ આપી છે. એના માટે એનઓસી લેવા માટેની જે મેથડ છે એમાં પણ સુધારો થાય અને કામની ગુણવત્તા જળવાઈ રહે, કામની ક્વોલિટી જળવાઈ રહે અને ભાવનગરમાં લોકોની સુખાકારીમાં વધારેમાં વધારે કોર્પોરેશન છે એ હેપીનેસ ઇન્ડેક્સ વધારે ઊંચો લાવી શકે એના માટેના પ્રયાસો અમારા હાથ ધરવામાં આવ્યા છે. આગામી દિવસોની અંદર પણ ભાવનગરની અંદર ખૂબ સારી રીતે લોકો હરીફરી શકે એના માટેના ગાર્ડનો, એના માટે બાગ બગીચાઓ બનાવવા માટેના પણ આગામી દિવસોમાં પ્લાનિંગ કરવાના છે, એની પણ ચર્ચા કરવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ કે આવતા 22 તારીખે આપણું સૌનું મંદિર એટલે રામ મંદિર અયોધ્યાની અંદર નિર્માણ થઈ રહ્યું છે. વર્ષો પછી આપણા ભગવાન રામ નિજ મંદિરની અંદર જ્યારે પધારતા હોય, એમની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે ભાવનગર કોર્પોરેશન પણ આ ઉજવણી અલગ અલગ સ્તરે અલગ અલગ લેવલે કરે એના માટેની ચર્ચાઓ કરવામાં આવી છે. જેમાં હોર્ડિંગ મારવાના, રંગોલી પૂરવાની, બિલ્ડિંગો શણગારવાના, નાની મોટી આખી રામચરિત માનસની જે આખી થીમ છે એની ઉપર અલગ અલગ કાર્યક્રમો આપવાના અને ખાસ કરીને અકવાડા લેક અને બાલવાટિકા લેક છે આ 3 દિવસ માટે વિનામૂલ્યે આ ઉજવણીના ભાગરૂપે વિનામૂલ્યે જાહેર કરવામાં આવ્યા છે.